નમસ્કાર, આપ જોઈ રહ્યા છો we are live અને હું છું જીગર. દર્શક મિત્રો, ઓફબીટના પ્રેરણાત્મક કાર્યક્રમમાં આજે વાત કરીશું મધર ટેરેસાની. આપણે ત્યાં કહેવાય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. ઈશ્વરે જ્યારે માણસનો દેહ આપીને અહીં ધરતી પર મોકલ્યા છે ત્યારે કોઈ નિસ્વાર્થ સેવા કરી ઈશ્વર તરફનું ઋણ અદા કરવું જોઈએ. આવી જ સેવાની મહેક ફેલાવી જીવી જનાર મધર ટેરેસા જુદી જ માટીના માનવી હતા. ભારતીય સંસ્કૃતિમાં સત્ય, પ્રેમ અને કરુણાની વાત પર હંમેશા પહેલી હરોળમાં સ્થાન આપવામાં આવ્યું છે. મધર ટેરેસાનો જીવન મંત્ર પણ પ્રેમ અને કરુણા હતા. તેમના માનવ સેવાના કાર્યો અને સમગ્ર જીવન ઈશુને ચરણે સમર્પિત હતું. કુરોગીઓ, સમાજથી બહિષ્કૃત એવા દર્દીઓ, એઈડ્સ જેવા અસાધ્ય રોગથી પીડાતા મનુષ્યો આદિની આજીવન સેવા કરવી તે જ મધર ટેરેસાનો જીવનનો એકમાત્ર ધર્મ બની રહ્યો. તેમની સેવા દયાથી નહીં પરંતુ કરુણાથી ભરાયેલી હતી. ધર્મ કે સંપ્રદાયથી ઉપર ઉઠીને પ્રેમ અને સેવાના સનાતન મૂલ્યોનો મહિમા કરે તે મહામાનવ તો આપોઆપ વિશ્વ વિભૂતિ બની જાય છે. લગભગ પોણી સદી જેવા દીર્ઘકાળ સુધી બ્લેસેડ ટેરેસા ઓફ કલકત્તાના હુલામણા નામે વિશ્વભરમાં આદરપૂર્ણ સ્થાન પામેલા મધર ટેરેસા હંમેશા કહેતા, મનુષ્ય જાતને રોટલાની ભૂખ કરતાં પ્રેમ માટેની ભૂખ ઘણી વધુ છે અને તેને તૃપ્ત કરવાનું કામ ઘણું મોટું છે. મધર ટેરેસાએ અઢાર વર્ષની ઉંમરે સિસ્ટર થઈ મિશનરી બનવા માટે ઘર છોડ્યું. મધર ટેરેસા ભારતીય નાગરિકત્વ ધરાવનાર એક આલ્બેનિયન રોમન કેથોલિક હતા. તેઓએ કલકત્તાના ઠેક ઠેકાણે ચેરિટી મિશનરીની સ્થાપના કરી હતી. પિસ્તાલીસ વર્ષ સુધી તેઓએ અવિરત સેવા કરી. મધર ટેરેસાએ પ્રથમ ભારતભરમાં અને ત્યારબાદ અન્ય દેશોમાં ચેરિટી મિશનરીના વિસ્તરણ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું. ઓગણીસો સિત્તેરના દાયકા સુધી તો તેઓ ગરીબ, બીમાર, તરછોડાયેલા અને અસહાય લોકોના બેલી તરીકે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામી ચૂક્યા હતા. તેમના જીવન ઉપર એક દસ્તાવેજી ચિત્ર પણ બનાવવામાં આવેલું છે. પુસ્તકો પણ લખવામાં આવેલા છે. તેમના મૃત્યુ સમયે એકસો ને ત્રેવીસ દેશોમાં છસો ને દસ મિશન ચલાવતા હતા મધર ટેરેસા. અને તેમને નજીકથી જાણકાર લોકો કહે છે કે તેમની સાથે હેન્ડશેક કરવાથી એવી ઉષ્માનો અનુભવ થતો હતો કે તેમની સાથે જોડાયા વિના છૂટકો જ ન થાય. પોતાના જીવનના અંતિમ દિવસો સુધી તેઓ ગરીબ લોકોના શૌચાલય સ્વયં સાફ કરતા હતા.
તેમની વાદળી રંગની કોરવાળી સાડી પણ હંમેશા જાતે જ ધોતા હતા. મધર ટેરેસાએ નનના વસ્ત્રોનો ત્યાગ કરીને ભારતીય સાડી અપનાવી લીધી હતી. આ સાડી તેમની ખાસ ઓળખ એટલે બની કેમ કે આ સાડી રંગબેરંગી નહીં પરંતુ સફેદ કલરની હતી અને તેની આજુબાજુ વાદળી રંગની બોર્ડર રહેતી. તેઓ હંમેશા આ જ સાડીમાં જોવા મળતા. મધર ટેરેસાએ માત્ર પહેરવેશ જ સાધારણ નહીં પરંતુ પોતાની રહેણી કહેણી પણ ભારતીય જ કરી નાખી હતી. તેમનું ભોજન ખૂબ સાદું રહેતું હતું. મધરને ચોકલેટ ખૂબ ભાવતી હતી. તેમનું અવસાન થયું ત્યારે તેમના ટેબલના ખાનામાં પણ કેડબરી ચોકલેટ પડેલી જોવા મળી હતી. ઢીંચણવાણીને જમીન પર બેસવાનું, દાળ ભાત શાક વગેરેને થાળીમાં લઈને હાથથી ખાવાનું, કપડાને જાતે ભારતીય રીત પ્રમાણે જ ધોવાના, આ બધું જ મધર જાતે કરતા. તેમને ભારતીય નાગરિકત્વ ભલે ઓગણીસો ને એકાવનમાં પ્રાપ્ત થયું, પરંતુ ભારતીય સંસ્કૃતિ તો તેમણે ક્યારની અપનાવી લીધી હતી. ઓગણીસો બાસઠમાં મધર ટેરેસાને પદ્મશ્રી એનાયત કરીને ભારતે તેમનું પ્રથમ બહુમાન કર્યું હતું. ઓગણીસો ઓગણએંસીના સમયમાં તેમને નોબલ પારિતોષિક આપવામાં આવ્યું. વિશ્વ બેંકના પ્રમુખ રોબર્ટ મેકમારાએ કહ્યું કે mother teresa નોબેલ શાંતિ પુરસ્કાર માટે સૌથી લાયક વ્યક્તિ છે, કેમ કે તેઓ માનવીય મર્યાદાઓનો ભંગ કર્યા વિના જ શાંતિ સ્થાપનામાં માનતા હતા. ઓગણીસો બોતેરમાં તેમને આંતરરાષ્ટ્રીય સમજણ માટે જવાહરલાલ નહેરુ એવોર્ડ અને ઓગણીસો એંસીમાં ભારતનો સર્વોચ્ચ નાગરિક બહુમાન ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો. ઇન્ડિયન એરલાઇન્સ તથા એર ઇન્ડિયાએ મધર ટેરેસાની સેવાઓની કદર રૂપે ભારતીય સમાજ પરના તેમના પ્રભાવને પારખીને તેમને ભારતમાં કે વિશ્વમાં ગમે ત્યાં નિઃશુલ્ક વિમાન મુસાફરીની સગવડ કરી આપી હતી. ભારતીય રેલવે દ્વારા પણ આવી જ સવલત મધરને પૂરી પાડવામાં આવી હતી. ભારતના ભૂતપૂર્વ મુખ્ય ચૂંટણી કમિશનર નવીન ચાવલાએ મધર ટેરેસાની જીવનકથા લખેલી છે. મધર ટેરેસાને તેઓ ઓગણીસો ને પંચોતેરમાં પ્રથમવાર મળ્યા હતા. તેઓ લખે છે કે મેં એક બાબત નોંધી હતી કે મધર ટેરેસાની સાડી એકદમ સ્વચ્છ હતી, પણ તેમાં ઘણી જગ્યાએ રફુ કરવામાં આવેલા હતા, જેથી તે ફાટેલી ન દેખાય. મેં કોઈ સિસ્ટરને પૂછ્યું કે મધરની સાડીમાં આટલા બધા રફુ કેમ કરેલા છે? તો તેમણે કહ્યું કે નિયમ અનુસાર અમારી પાસે માત્ર ત્રણ સાડી જ હોવી જોઈએ, એક પહેરવા માટે, એક ધોવા માટે અને એક ખાસ પ્રસંગોએ પહેરવા માટે. mother teresa પાસે પણ ત્રણ જ સાડી હતી. તેમણે પોતાની મરજીથી આવી રીતે ગરીબીને અપનાવી હતી.
નવીન ચાવલા કહે છે કે આટલું ગંભીર કાર્ય કરવા છતાં પણ સતત દુઃખી અને પરેશાન લોકોની વચ્ચે રહેવા છતાં તેમનામાં સેન્સ ઓફ હ્યુમર અકબંધ રહેતી હતી. તેઓ કહેતા હતા કે બહુ ગંભીર સ્થિતિને પણ તેઓ હળવાશથી લેતા. તેઓ કોઈ સિસ્ટરની નિમણૂક કરતા ત્યારે એક શરત રાખતા કે તેમનામાં સેન્સ ઓફ હ્યુમર હોવી જોઈએ. નવીન ચાવલા કહે છે કે મેં તેમને પૂછ્યું પણ હતું કે તમે આટલું ગંભીર કામ કરો છો તો પણ કઈ રીતે હસી શકો છો અને જોક્સ કઈ રીતે સંભળાવી શકો છો? તેમનો જવાબ હતો કે હું ગરીબ લોકો પાસે ઉદાસ ચહેરો લઈને ના જઈ શકું, મારે તેમની પાસે ખુશખુશાલ ચહેરા સાથે જ જવું પડશે. મધર ટેરેસાની હંમેશા કહેતા કે આ દુનિયા પર આપણે મોત અને દુઃખ નહીં બલકે શાંતિ અને આનંદ ફેલાવીએ. માનવતાલક્ષી પ્રવૃત્તિ કરવા છતાં ક્યારેય તેમને વિવિધ પ્રકારની ટીકા ટિપ્પણીઓનો સામનો પણ કરવો પડ્યો હતો. મધર ટેરેસા દ્વારા કરવામાં આવતા સેવાકીય કામકાજોને ક્યારેય નિંદાનો ભોગ બનવું પડતું હતું. મધર ટેરેસાનો જન્મ છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો દસના રોજ સ્કોપજે, જે હવે મેસેડોનિયામાં આવેલું છે, ત્યાં થયો હતો. તેમના પિતા નિકોલા બોઇઝા એક સામાન્ય ઉદ્યોગપતિ હતા. મધર ટેરેસાનું અસલી નામ એગ્નેસ ગોઝા બોયજીજુ હતું. અલ્બેનિયન ભાષામાં ગોન્હાનજાનો અર્થ થાય છે ફૂલની કળી. જ્યારે તેની માત્ર આઠ વર્ષની ઉંમર હતી ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. મધર ટેરેસાના મિશનરીઝ એસોસિએશનને ઓગણીસો છન્નું સુધીમાં લગભગ એકસો પચીસ દેશોમાં સાતસો ને પંચાવન નિરાધાર ઘર ખોલ્યા હતા, જેમાં લગભગ પાંચ લાખ લોકો ભૂખ્યા હતા. ટેરેસાએ નિર્મલ હૃદય અને નિર્મલા શિશુ ભવનના નામથી સંન્યાસની શરૂઆત કરી. નિર્મળ હૃદય આશ્રમના આ રોગ પીડિત દર્દીઓની સેવા માટેનો જ હતો, જ્યારે નિર્મલા શિશુ ભવન આશ્રમ અનાથ અને બેઘર બાળકોને મદદ કરવા માટે સ્થાપવામાં આવ્યો હતો, જ્યાં તેઓએ પીડિત દર્દીઓ અને ગરીબોની સેવા કરી હતી. મધર ટેરેસાને તેમની માનવતાની સેવા માટે ઘણા આંતરરાષ્ટ્રીય વખાણ અને એવોર્ડ પણ મળી ચૂકેલા છે. ઓગણીસો બાવનમાં કલકત્તા શહેર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવેલી જગ્યા ઉપર મધર ટેરેસાએ સૌથી પહેલું મરણ પથારીએ પડેલાઓ માટેનું ઘર ઊભું કર્યું. ભારતીય અધિકારીઓની મદદથી તેમણે એક ખંડેર હિન્દુ મંદિરને મૃત્યુશૈયાએ પડેલાઓ માટેનું ઘર કાલીઘાટ એટલે કે ગરીબ માટેનું નિઃશુલ્ક હોસ્પિટલ શરૂ કર્યું. તેમણે એને કાલીઘાટ પવિત્ર હૃદય નિર્મળ હૃદયનું ઘર એવું નામ આપ્યું. અહીં લાવવામાં આવતા દર્દીઓને તબીબી સારવાર તો મળતી જ, પરંતુ પોતાના ધર્મના રીત રિવાજો અનુસાર ગરિમાપૂર્વક મૃત્યુની તક પણ પૂરી પાડવામાં આવતી. ઓગણીસો સિત્તેરના દાયકા સુધીમાં તો માનવતાવાદી અને ગરીબના બેલી તરીકે તેઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પ્રાપ્ત કરી હતી.
ભારત પ્રત્યે વિશેષ સ્નેહ ધરાવતા મધર ટેરેસાએ વર્ષ ઓગણીસો ને અડતાલીસમાં સ્વેચ્છાએ ભારતીય નાગરિકતા લીધી અને વર્ષ ઓગણીસો એંસીમાં તેમને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. મધર ટેરેસાની શીખ સમાજમાં શાંતિ અને પ્રેમ જાળવી રાખવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ. મધર ટેરેસાના જન્મદિવસના અવસરે જાણો તેમના દ્વારા આપવામાં આવેલી કેટલીક શીખ વિશે અને તેમની સફળ વ્યક્તિત્વ મેળવવામાં મદદ કેવી રીતે તેમણે કરી. mother teresa હંમેશા કહેતા હતા કે ગઈકાલ તો વીતી ગઈ, આવતીકાલ હજુ આવી નથી, આપણી પાસે માત્ર આ જ છે, આવો શરૂઆત કરીએ. ભગવાન અપેક્ષા નથી રાખતા કે આપણે સફળ થઈએ, તે માત્ર એટલું જ ઈચ્છે છે કે આપણે પ્રયત્ન કરતા રહીએ. તમે જ્યાં પણ જાઓ ત્યાં પ્રેમ ફેલાવો, જે તમારી પાસે આવે છે તે ખુશ થઈને જાય. નાની નાની વાતોમાં વિશ્વાસ રાખો, કારણ કે તેમનામાં જ શક્તિ સમાયેલી છે. આ જ શક્તિ તમને આગળ લઈ જાય છે. આપણે ક્યારેય જાણી શકતા નથી કે એક નાનકડી મુસ્કાન કેટલું ભલું કરી શકે અને કેટલા લોકોને ખુશી આપી શકે છે. પોતાનો પ્રેમ સંદેશ વારંવાર સંભળાવવામાં આવે તો તેને વારંવાર કહો. ઠીક એવી જ રીતે દીવાને પ્રગટાવી રાખવા માટે વારંવાર તેલ નાખવાની જરૂર હોય છે. સ્માઇલથી જ શાંતિની શરૂઆત થાય છે. લોકો અવાસ્તવિક, વિસંગત અને આત્મા કેન્દ્રિત હોય છે, તેમ છતાં પણ તેમને પ્રેમ કરો. સૌથી મોટી બીમારી રક્તપિત્ત અથવા ક્ષય રોગ નથી, પરંતુ અનિચ્છનીય બનવું જ સૌથી મોટી બીમારી છે. વર્ષ ઓગણીસો છન્નુંમાં mother teresa પડી ગયા અને જેના કારણે તેમની પાંસળીનું હાડકું તૂટી ગયું. સમયાંતરે તેમની તબિયત વધુ ને વધુ બગડતી જતી હતી. અંતે પાંચ સપ્ટેમ્બર ઓગણીસો સત્તાણુંના રોજ તેમનું નિધન થયું. તેમના જીવનકાળમાં તેમણે એકસો ને ત્રેવીસથી વધુ દેશોમાં છસો ને દસ મિશનરીઓ સ્થાપી હતી. આ મિશનમાં આશરે એક લાખથી વધુ લોકો જોડાયેલા હતા. દર્શક મિત્રો, ઓફબીટમાં આજના પ્રેરણાત્મક કાર્યક્રમની જાણકારી આપને કેવી લાગી આપ અમને જણાવી શકો છો. સતત સમાચારની અપડેટ માટે અમારી ચેનલ નંબર બસો ને ચુંબોતેર જીટીપીએલ સિવાય અમારી યુટ્યુબ ચેનલ તથા વેબસાઇટ સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી શકો છો. ફેસબુક પર પણ આપ લાઇક કરી શકો છો. વીઆર લાઈવના ખાસ કાર્યક્રમ ઓફબીટમાં ફરી મળીશું પ્રેરણાદાયી વાતો સાથે. જોતા રહો વીઆર લાઈવ. નમસ્કાર.